આ રહ્યું મિત્રો બજાર છે, અહીંથી આપણે જવાનું છે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એક મસ્ત વ્લોગમાં. આજે આપણે જવાના સીધા હવનમાં જવાના છીએ અને માતાજીના દર્શન કરવા જવાના છીએ, કોઠા જવાના છીએ, હડકઈમાના દર્શન કરવા જવાના છીએ અને હું મમ્મી બે જણા જવાના છે, બાઇક લઈને જવાના છે. ચાલીસ કિલોમીટર દૂર છે. તો મિત્રો વ્લોગ મને રહેજો. અને હવે આપણે વ્લોગ શરૂઆત કરીને એકદમ રેડી થઈ જઈએ અને રેડી થઈ ભાઈ સીધા બાઇક લઈને જવાના, સીધા હવનમાં જવાના. ત્યાં આપણે ફૂલ મોજ કરીશું, બ્લોગમાં બને રહીશું. ફાઇનલી મિત્રો પહોંચી ગયા અમે ચોકડી, નાદીપુરની ચોકડીને ત્યાં નાસ્તો કરીએ.
તો મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છીએ સીધા ડીંગુચા અને હવે આપણે અંદર જઈશું અને પછી આપણે ત્યાં હવન ચાલુ છે એટલે ત્યાં આરામથી બેસીએ, ચા બા પીશું, પછી આપણે ત્યાંથી જમીન નીકળવાનું છે. તો બહુ ડિસ્ટન્સ ચાલીસ કિલોમીટરનો કંઈક ડિસ્ટન્સ છે ને. અમારા સાગરભાઈ જો અમારા જોડે છીએ.
ગણપતિ દાદાની પૂજા કરી હતી. તમે પૂર્ણાહુતિ કરતા પહેલા દરેક દેવો રાવ ભગવાન ગણપતિ દાદાને વંદન.
તો ફાઇનલી મિત્રો આપણે આવ્યા છીએ સીધા મંદિરના અંદર ને હવે આપણે દર્શન કરાવવાના છીએ. જો માતાજી માતાજી ચામુંડા માન ગોગા મહારાજ. તો જો એમનું અદ્ભુત દર્શન કર્યા અમે અને તમને પણ કરાવીએ છીએ. અને બીજું અહીંની એક સજાવટ સરસ છે. તો અમે આવ્યા તો સરસ અંદર પ્રવેશ કરતો આમ આનંદ આવી ગયો, કારણ કે એક સજાવટના માતાજીનો અદ્ભુત જો એવા જ આનંદ થયો છે. અને જો બાળકો બધા ઇલેક્ટ્રિક કારની મજા લી છે અને જો આ રીતનું એમની સજાવટ છે ચાર ચારે બાજુ, તો બહુ સરસ છે. અહીં જો મિત્રો ઢોલની પણ વ્યવસ્થા છે, એટલે કે અહીંથી ચોપ ચાલુ કરશે ને તો એ ઢોલ વાગે એવી પણ એક જે મોટા મંદિરોમાં હોય છે એવું જ આપણા આ મંદિરના અંદર છે. અને જો ચોફેર આપણે શિવખોટો છે તો માન તો મિત્રો આપણા અહીં હમણાં પૂજા કરાવી હતી અને આ બધા મહેમાનો રહે. તો મિત્રો આપણે ડીંગુચાથી સીધા આવી ગયા કોઠા આપણા હડકઈમાના દર્શન કરવા, કારણ કે ડીંગુચાથી ચાર કિલોમીટર જેવું થતું હતું એટલે કીધું ચાલો તાણ આપણે મમ્મી બંને જતા આવીએ. એટલે પછી આવી ગયા છીએ ફાઇનલી. અને હવે આપણે અંદર જઈને તમને પણ દર્શન કરાવીશું હડકઈમાના. તો વ્લોગમાં બનાવ્યા રહેજો. હું તમને પહેલાં તો દેખાડું તો આ છે આપણો બહારનો થોડો વ્યૂ. રવિવારે થોડું વાતાવરણ સારું છે કારણ કે વધારે પ્રમાણમાં પબ્લિક છે. અને જો આ પાર્કિંગની વ્યવસ્થા સાઈડ અને ત્યાં સામે ધજા દેખાય છે ત્યાં આપણે મંદિર છે. તો ફાઇનલી બનાવી રહી છે, મજા આવશે.
આ રહી મિત્રો બજાર છે, અહીંથી આપણે જવાનું સીધા અંદર અને સામે દેખાય છે એ મંદિર. તો મિત્રો બજાર સારું છે અને જો અલગ અલગ જાતનું અહીં પણ વસ્તુ મળે છે, કટલરી લઈને સરસ મજાના કોઠો જો. તો ફાઇનલ મિત્રો આપણે હડકઈમાના દર્શન મંદિરે આવી ગયા છીએ. તો આ રીતનું મંદિર છે, જો હડકઈમાનું ના આ રીતનું બહારનું થોડું છે વાતાવરણ. અને જો સરસ મજાનું નામ લખેલું છે અને આ મૂળ મંદિર હડકઈમાનું. તો મિત્રો અંદરનું છે જો. તો મિત્રો આપણે દર્શન કરી લીધા હડકઈમાના મંદિરના. હવે આપણે સીધા આપણા પાર્કિંગે જઈશું અને પછી આપણે બબુ માટે કંઈક લઈશું. કોઠા આવે એટલે કોઠું તો લેવું જ પડે, એટલે કોઠું લઈને સીધા આપણે જવાના છીએ જે. તો મિત્રો જો આપણે લીધું છે આ બબુ માટે ડબુડું. તો ચાલો આપણે પેમેન્ટ કરી દઈએ. લો બેન, હાલો. તો આ ડબલું લીધું છે, હવે આપણે એને આપણે કોથળી મેકી દઈએ અને ઘેર જઈને ખોલવાના છીએ પાછા.